તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, તમારે શું પૂછવાનું છે એ પૂછો.
હા સાહેબ, મારે એવું છે
હું વાંચી ગયો છું તમારો કેસ તો.
કે મારા દાદાશ્રીને પિતાશ્રીની જમીન ગણોતિયા તરીકે મળી હતી ને, એમાં ગણોતિયા તરીકે સદસ્ય.
જુઓ, મૂળ જમીન તમારા દાદાના નામની છે.
હા હા.
નામ બોલું કાળિયા વાલજીની. એના ત્રણ સંતાનો છે.
હા, કાલે.
એક સંતાનનું નામ ચડી ગયું છે, બીજા બે સંતાનના નામ ચડ્યા નથી. એ ચડાવવા માટેનું જ પૂછો છો કે બીજું કંઈ પૂછો છો?
બસ બસ, એ જ પૂછવાનું છે સર.
તો દસરિયા અને કાંજીનું નામ ચડે. 73 AA નીચેની જમીન છે, વેચવાની નથી, પણ નામ ચડે.
ચડી જાય. હા હા.
હા હા, ચડી જાય.
ચડી જાય ને?
અરજી કરો. તમારો તમે જેના વારસદાર છો, મને લાગે છે તમે એના ત્રીજી પેઢીના વારસદાર છો.
પ્રાંતમાં. હા હા.
આ તમારા દાદા છે,
હા સર. હા હા.
બરોબર હિતેશભાઈ?
હા હા.
તો તમારે તમારા બાપુજી આજે બે મોટા બાપા રહ્યા ને, દસરિયા અને કાનજીભાઈ, બેયનો અલગ અલગ આંબો બનાવવાનો રહીએ, કારણ કે ઓલાનું નામ તો ચડી ગયું છે.
હા હા. હા હા. હા હા.
એટલે બે આંબા બનાવીને નામ ચડાવી દો, તમારે પુખ્ત થઈ ગયા, તમારા ચડાવવા હોય તો સાથે ચડી જશે. હા આંબો કેમ બનાવવો એની રીત મેં અગાઉ શીખવાડી છે.
હા હા.
વારસાઈ કેમ દાખલ કરાવી એ મેં શીખવાડી છે. ખેડૂત પોતાના કામ જાતે કરી શકે એવું બધું કામ મેં શીખવાડી દીધું છે.
હા સર.
ઉપરાંત હજી ઘણા ખેડૂતોને ન આવડતું હોય તો પ્રેક્ટિકલ તાલીમ કેમ્પ રાખવાનો છું હમણાં જ. આ પ્રેક્ટિકલ તાલીમ કેમ્પમાં હાથે અરજીઓ લખવી, સોગંદનામા કરવા, એફિડેવિટ બધા વગેરે હોય એ કરવા, એગ્રીમેન્ટ કરવા, એ બધું પ્રેક્ટિકલ શીખવાડીશ.
હા હા.
દરેકની હાથે બનાવતા શીખવાડીશ. એમાં ગ્રાઉન્ડ કેવા હોવા જોઈએ, એના ડ્રાફ્ટિંગના નમૂના કેવા હોવા જોઈએ, એ બધું શીખવાડીશ. ફોર્મ ભરતા શીખવાડીશ, અરજી અને અપીલો કરતા શીખવાડીશ, જેથી કરીને ખેડૂત પોતાનું કામ જાતે કરતો થઈ જાય.
હા સર.
એ તાલીમ કેમ્પમાં જેને આવવું હોય એ લોકો મને યુટ્યુબની અંદર પોતાનું નામ અને મોબાઈલ નંબર લખી અથવા તો મારા જૂના ઓડિયો વીડિયો જોઈ જાઓ. હમણાં જ મેં મૂક્યા છે આખા નંબર, વારંવાર આખા નંબર નથી દેવા, બધા હેરાન કરે છે. 98 98 10 44 છે, પાછલા બે આંકડા ગોતી લેજો અને વોટ્સએપથી મને મેસેજ લખાવજો કે ભાઈ મારે તાલીમ કેમ્પમાં આવવું છે, એટલે આવું બધું કામ શીખવાડીશ.
હા સર.
તમને મેં તમારો જવાબ અગાઉ આપી દીધો. હા, આ તો જાતે કામ કરતા શીખવો.
હા સર.
તમારે કોઈને કામ ન આપવું હોય તો આ કામ તમે જાતે કરી શકશો. ખેડૂત મિત્રો, તમારા કામ તમે જાતે કરતા શીખી જાઓ એ જ ઉત્તમ છે, કારણ કે ખેડૂતો પાસે હવે એટલા બધા સરપ્લસ પૈસા નથી કે વારસાઈ ચડાવવા માટે 10,000થી માંડીને 50,000 રૂપિયા સુધીની રકમ ખર્ચાય. તો જાતે કામ કરતા શીખો, થઈ જશે. ભલે ને વહેલા મોડું થાય, કોઈને આપશો તો કામ ઝડપથી થાય, તમારું કામ ભલે નિરાતે નિરાતે થાય, થશે તો ખરું જ.